નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઋષિ રાજ આશ્રમ હનુમાન વાડી ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાત કરવામાં આવે તો ગુરુની પૂજા કરવાની પરંપરા ક્યારે શરૂ થઈ હતી? ગુરુ પૂર્ણિમા તહેવાર તરીકે ઉજવવાની શરૂઆત મહર્ષિ વેદવ્યાસજીના પાંચ શિષ્યો દ્વારા કરવામાં આવી હતી. મહર્ષિ વેદવ્યાસને બાળપણથી જ આધ્યાત્મિકતામાં ઊંડો રસ હતો. ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે તે જંગલમાં જઈને તપસ્યા કરવા માંગતા હતા, પરંતુ તેમના માતા પિતાએ તેને આવું કરવા દીધું ન હતું. પછી વેદવ્યાસજી મક્કમ બની ગયા. પછી વેદવ્યાસજીની માતાએ તેમને જંગલમાં જવાની પરવાનગી આપી, પરંતુ માતાએ કહ્યું કે જો તેને જંગલમાં તેના પરિવારની યાદ આવે તો તેણે તરત જ પાછા ફરવું જોઈએ. આ પછી પિતા પણ સંમત થયા. આ રીતે તેમના માતા પિતાની અનુમતિ પછી મહર્ષિ વેદવ્યાસ ભગવાનનું ધ્યાન કરવા માટે જંગલ તરફ ગયા અને તપસ્યા શરૂ કરી. વેદવ્યાસજીએ સંસ્કૃત ભાષામાં નિપુણતા હાંસલ કરી અને પછી તેમણે મહાભારત, અઢાર મહાપુરાણ, બ્રહ્મસૂત્ર સહિત અનેક ધાર્મિક ગ્રંથોની રચના કરી. તેમણે વેદનો પણ વિસ્તાર કર્યો. તેથી જ મહર્ષિ વેદવ્યાસજીને બાદરાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે. અષાઢ માસના દિવસે મહર્ષિ વેદવ્યાસજીએ તેમના શિષ્યો અને ઋષિઓને શ્રી ભાગવત પુરાણનું જ્ઞાન આપ્યું હતું. ત્યારથી મહર્ષિ વેદવ્યાસના પાંચ શિષ્યોએ આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકેની ઉજવવાની અને આ દિવસે ગુરુની પૂજા કરવાની પરંપરા શરૂ કરી હતી. ત્યારે આજ રોજ ધોરાજી ઋષિરાજ આશ્રમ હનુમાન મંદિર શ્રીનાથજી સોસાયટી ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી આવ્યા. મંદિર પરિસર ભક્તોથી ઉભરાવા સાથે ભક્તિમય માહોલ. મંદિર ખાતે ભક્તો દર્શન કરી શકે તેવી સારી એવી વ્યવસ્થા, મંદિરમાં પ્રસાદનું પણ વ્યવસ્થા કરવામાં આવેલ. Reporter Vipul Dhamecha, City Crime News, Dhoraji.
Role, આપનું નામ?
મારું નામ દિવ્યેશ કથિરિયા છે. ધોરાજી ગામમાં આપણે ધોરાજીની વચ્ચોવચ્ચ અ, ઋષિરાજ આશ્રમ હનુમાનવાડી જેતપુર રોડ ઉપર આવેલું છે. અહીંયા અવારનવાર દરેક ધાર્મિક પ્રસંગો મોટા પાયે ઉજવવામાં આવે છે. એમાંય આજે રવિવાર એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. આ દિવસે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તોએ પ્રસાદ લીધેલો છે અને ભક્તિ રામધૂનનો કાર્યક્રમ આજ સવારથી રાબેતા મુજબ ચાલુ હતો. આપણી ભારતીય સંસ્કૃતિમાં ગુરુ વિશે અનેક મહત્વ રાખે હોય છે, બરોબર છે. એમાં ગુરુ એટલે કે આપણે જીવનમાં કોઈના દ્વારા કંઈ પણ વસ્તુ શીખવામાં આવે એને આપણે ગુરુ માની શકીએ છીએ. એટલે આજના દિવસમાં ઋષિરાજ આશ્રમ હનુમાનવાડી ખાતે હજારોની સંખ્યામાં ભક્તોએ પ્રસાદ લીધો અને અનેક અહીંયા સૌથી વધારે સ્વયંસેવકોએ આ ઉત્સવમાં ભાગ લીધેલો છે.
આપનું નામ?
ઢાળિયા દિવ્યેશ, ઋષિરાજ આશ્રમ ધોરાજી. ગુરુ પૂર્ણિમા, હનુમાન જયંતિ, ગણેશ ચતુર્થી જેવા ધાર્મિક તહેવારો અહીંયા ઉજવાય છે. હજારો માણસો પ્રસાદીનો લાભ લે છે અને પાંચસોથી સાતસો સ્વયંસેવકો આ સેવાનો લાભ લે છે. આખા વર્ષ દરમિયાન ધાર્મિક તહેવારોમાં, બધા જ તહેવારોમાં સ્વયંસેવકો તન મન ધન સાથે જોડાય છે અને ભક્તજનો બધા પ્રસાદી લેવા બે દિવસ, ત્રણ દિવસ બધા ભક્તજનો હાજરી આપે છે. સૌનો સાથ અને સૌના સૌના સાથથી હનુમાન ઋષિરાજ આશ્રમ ધોરાજી આવા ધાર્મિક તહેવારો ઉજવી રહ્યા છે.